Rajkotમાં જે જંત્રી ભાવનો વધારો થયો છે, અત્યારે rajkot બાર એસોસિએશનના તમામ વકીલો આવી ગયા છે કલેક્ટરને આવેદન પત્ર આપવા. સમગ્ર બાબત શું છે આપણે જાણીશું. શું કહેશો, આજે ભાવ વધારો પાછો ખેંચવાના એક સૂત્ર સાથે તમે આવેદન પાઠવવાની શરૂઆત કરી, શું કહેવું?
બેઝિકલી આજનું જે આવેદનપત્ર આપવા માટે અમે સૌ અહીંયા એકત્રિત થયા છીએ, એમાં સરકારશ્રી દ્વારા જે સૂચિત જંત્રી વધારો કરવામાં આવી રહેલ છે એ ખરેખર અસહ્ય છે, ખૂબ જ જુલમી છે. કારણ કે ગયા વર્ષે સરકારશ્રી દ્વારા જે ડબલ જંત્રી કરવામાં આવી છે એના કારણે સામાન્ય વ્યક્તિએ પોતાનું રહેણાંકનું મકાન લેવું હોય તો એ પણ લઈ શકે નહીં. સામાન્ય સંજોગોમાં જોઈએ તો સરકારશ્રીનો પણ બેઝિકલી જે આશય છે એ રોટી, કપડાં અને મકાનનો બેઝિક ઇન્ટેન્શન હોય છે, અથવા તો નીતિ વિષયક નિર્ણય સરકારશ્રી દ્વારા પણ હકારાત્મક અભિગમ દાખવીને લેવામાં આવતો હોય છે. આ સૂચિત જંત્રી વધારાની અંદર અમુક જગ્યાએ 10 ગણો તો અમુક જગ્યાએ 15 ગણો એકાએક અચાનક જંત્રી વધારો કરવામાં આવેલ છે. ખરેખર જો જંત્રીનો વધારો કરવો હોય તો એમાં અમુક માપદંડ નક્કી કરીને સામાન્ય રીતે 5થી 10 ટકાનો દર વર્ષે જંત્રી વધારો થાય તો બેઝિકલી ખોટો આર્થિક બોજ કોઈ ખરીદનાર વ્યક્તિ ઉપર ન આવે અને આખા સમાજમાં સમાનતા જળવાય અને દરેક વ્યક્તિ પોતાનું રહેણાંકનું મકાન લઈ શકે, એટલા માટે સરકારશ્રી સમક્ષ અમે અમારી આ જે માગણી છે, રજૂઆત છે એ યોગ્ય વ્યાજબી હોય એ સંદર્ભે સરકાર વિચારે એવો અમારો મુખ્ય આશય છે.
આને મુખ્યત્વે અસરો શું રહેશે? આજે તમારા પણ વ્યવસાયમાં તમે શું જોઈ રહ્યા છો, આની લાંબા ટાઈમે કેવી અસરો રહેશે આ ભાવ વધારો થાય તો?
આ ભાવ વધારો જો કરવામાં આવે તો મારી દ્રષ્ટિએ ખરેખર આર્થિક જે છે એના આર્થિક તંત્ર ઉપર બોજ પડે એમ છે અને કોઈ સામાન્ય વ્યક્તિ પોતાનું રહેણાંકનું મકાન ન લઈ શકે અથવા તો નાનામાં નાનો નોકરિયાત હોય એ પણ પોતાનું મકાન ન લઈ શકે એવી અસર પડે એમ છે.
કલેક્ટરને આવેદન પાઠવશો, આગામી દિવસોમાં પણ શું કાર્યો રહેશે ને?
આગામી દિવસોમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સરકાર બેઝિકલી આ સંદર્ભે યોગ્ય, વ્યવહારુ અને ન્યાયિક ઉકેલ લાવશે.
આજે બિલકુલ rajkot બાર એસોસિએશનના તમામ વકીલો અત્યારે જે રીતનો જંત્રીનો ભાવ વધારો થયો છે, અસહ્ય ભાવ વધારો પાછો ખેંચો તેવા સૂત્રોચ્ચાર સાથે અત્યારે કલેક્ટર કચેરી આવી પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદન પાઠવી રહ્યા છે. સામાન્ય લોકોને ઘર લેવું મોંઘું બની શકે તે માટે અત્યારે તેઓ અહીંયા આવ્યા છે અને જે ભાવ વધારો થયો છે જંત્રીમાં તે પાછો ખેંચવા માટેનું આવેદન પાઠવી રહ્યા છે. Pratipalsinh Jhala, Rajkot mirror.